તો કેમ છો? ફરી આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે હવે જઈ રહ્યા છીએ જમવા. તો ફાઇનલી આપણે સાર વાટીને આવી ગયા છીએ. તો થોડાકો આ જમવાનું હવે તૈયાર કર્યું છે, તો આપણે હવે જમી લઈએ. તો બહારની મોસમ દેખી લો તમે. તો બહારની મોસમ એકદમ ઠંડી છે. તો મિત્રો, આપણે જમીને આપણે મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં તમે જોડાયા રહેજો. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો. હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમી હવે આવી ગયા છીએ રોડમાં. વરસાદ વધારે પડ્યો હતો, એના કારણે થોડુંક આ બાજરી અને કપાસમાં પણ નુકસાન થયું છે. તો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો આપણે રોડમાં શું શું હતું એ બધું બતાવવાનું છે. તો આપણે કાલે જે લગતી રમવાનું હતું એ લોકેશન આવ્યો અને આજે તો કોઈ જ નહીં, કેમ કે આજે તો બધા આજે રવિવાર છે એટલે ભણવા તો હાસુ નહીં જ્યાં હોય, પણ વહરાતના બેઠા છે બધા. તો આપણી આજે બાજરી હતી બધી પડી ગઈ છે, તાકો બહુ નુકસાન થયું છે. તો હવે આપણે મળીએ રોડે. તો ફાઇનલી કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી રોડે આપણે આવી ગયા છીએ. તો તાકો આ કાલકામાનું મંદિર છે. તો બહુ વરસાદ પડ્યો હતો તાકો. તો મિત્રો, આપણે એક વ્યવસ્થા કરી રોડે, કેમ કે આપણે જે ગારો થતો હતો ને હવે ગારો નહીં થાય, કેમ કે માટી નાખાઈએ એટલે હવે ગારો ઘણો નહીં થાય, થાય પણ એટલો બધો નહીં થાય, કેમ કે ટોળો નખાયા હતા. અને આલે તો કોઈ જ નહીં, ખાલી એક ભાઈ છે. હા, લગતી નહીં રમવું લગતી હાલો વી વી. અને આ રોડમાં કોઈ નહીં. તો આપણે હવે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે હવે જઈ રહ્યા છીએ. તો ફાઇનલી આપણે હવે મળીએ.
જો ગટુ વાળી છે.
આપણી ચા પીએ ને તો દિલ ખુશ થઈ જાય.
તો કુંજીન કુંજન બધા પડે.
કાણાઈ બાપડા
બોલ હવે લે.
બાપને લાવવો પડે
નહીં આવતો, આલવું પડે.
એ બોમ સામે આ તો અમે છે ના પાડી પછી તો.
તારે.
વરસાદ વરસાદ મેમો વેણો છે.
હા, એમણે નહીં વેના હું કેવું લાગા
અરે,
એના બી કેટલું આવું છે.
કેટલી મહેનત થાય છે. પહેલા વેણું કોઈ ચિંતન તો નહીં.
પકડ પકડ પકડ.
કાકા ખરી વાત.
ભોય થોડા કાકા, પકડ પકડ, ભોય થોડા.
એ ગટી વિડિયો બનાવતા ભેગું પકડે.
ફાઇનલી આપણે પેડા ભરીને નહીં હવે બે જણા આવી ગયા હ. તો આપણા બ્લોગમાં હવે જોડાઈ રહેજો, સપોર્ટ કરતા રહેજો. શું કેવું લ્યા, સાચી વાત?
બનાવી.
હા. અને હવે આ આટલામાં તો ગારો થાય નહીં, કેમ કે માટી નાખી છે.
પુરુષે બનાવી ભાઈ.
અને આ રોડમાં આવી ગયા. નહીં, મને તૈયાર થઈ ગયા બે જણા. પેલો હજી નાયો નહીં, આપણે નહીં નાયા હો. આવી જો ખોટું બોલતા નહીં.
જય માતાજી.
તો ફાઇનલી અમે હવે જઈ રહ્યા છીએ દુકાને. અમારા જેવા બાવળિયા કોઈને ના હોય, શું કેવું?
હા,
ખરી વાત. અને દુકાને મોયરું છે, સ્પેશિયલ મોયરું રમાડવા જઈ રહ્યા છીએ. તો હેલો, બ્લોગમાં જોડાયો, કન્ટિન્યુ તમે બધું બતાવો. શું કે ખરી વાત?
Continue continue.
હા, ખરી વાત. એમ જોડાય રહેશો તો બધું જોવા મળશે.
હા,
તો આપણે હવે બ્લોગ બંધ. તો ફાઇનલી અમે જે દુકાને આવવાનું કહેતા હતા એ દુકાને અમે આવી ગયા છીએ.
એ ગટડી ગટ મારી
તાકો, હા, જો
દુકાન દુકાન
આપણે અઘાણ ખારીજ પડી દો, બંકો બેઠો. તો આપણી જે દુકાન કહેતા આવી ગયા ત્યાં તો મારા પાર્ટી આવી.
ના, બીજી દુકાન
બીજી દુકાન છે, હારી દુકાન છે, એ રીત છે. તો લઈ લે, જી લેવું.
ગટર બીજી છે.